ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં ને? તો વાંધો નહીં. તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને મિત્રો, આજે તમે જો કે તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે. એટલું દેખાય ને આપણે ગેટ, સામે ગેટ, ત્યાં આપણે વાડીમાંથી પથ્થર વીણેલા પડ્યા હતા ને 2 થી 3 વર્ષ પહેલાંના, એ આપણે દિવાલે નાખ્યા હતા ગેટમાં. હે તો એને આજે ભરી અને નાખવા જવાનું છે આપણે માતાજીના મઠ પાસે. આપણે મકાન બનાવીએ ને ત્યાં પાયામાં નાખવા માટે છે ને આવા આપણા ઝીણા ઝીણા અને મોટા જેવા પથ્થર છે ને એ લઈ જવાના છે ત્યાં પાયામાં નાખવા માટે. કાલે, આવતીકાલે નહીં પણ પરમ દિવસે બુરવાનો છે ને પાયો, એટલે એ આજે ટ્રેક્ટર અને લોડર ને એવું આવે છે મનોજભાઈની, એટલે હમણાં ટ્રેક્ટર આવે ને એટલે એને પાછા મળ્યા આપણે. ચાલો મિત્રો, ફાઇનલી જો લોડર અને ટ્રેક્ટર આવી ગયું છે. એટલે મનોજભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા. પાણા ભરી અને લઈ જવાના આપણે ઓલી બાજુ મકાન બનાવીને પાયામાં નાખવા માટે. અહીંયા હલાવે આખી દિવાલ હલે મિત્રો, અહીં બેહાય નહીં, નકર આપણે વયા જઈશું દિવાલ હારો હાર. લગભગ 3 થી 4 ટોલા ભરાય છે, એટલા પાણા લઈ જવાના છે. અહીં પડ્યા ને આપણે આવડા લઈ જવાના છે. ચાલો મિત્રો, બની આવી ગયો બધા વિડીયોમાં. હાલો, ફાઇનલી આપણું એક ટ્રેક્ટર ભરાઈ ગયું છે. મિત્રો, ઓલા કણે છે ને જો સાપ નીકળ્યો છે અહીંયા, જાય રે મોટો જબરો,
ઘા કરી ઘડીક આમ કઈ લઈ લે
જાય રે મોટો જબરો, ફેણ માંડે છે, ખીજાણા છે.
ઓર્ડર કે આમ કો લઈ લે કઈ ઘડીક.
જો તો મિત્રો, કેવડો મોટો સાપ છે.
ફેરો ભરાય છે ત્યાં નાખી આવ્યા અને સાપ એર દાદા હતા એ ઓલા ઢગલો રહ્યો ને એમાં અંદર વહી ગયા છે. અહીંયા પાણા પડ્યા રહેવા દે, અહીંયા હળી ન કરવી, કાંઈક લોડરમાં આવી જાય ને ભીમાં તો મરી જાય છે, નકર ખીજાય છે તો કલકાને બટકું ભરે. કરતા અહીંયા પાણા પડ્યા રહે છે, અહીંયા રે ભર લે. આગળ લે આગળ. ચાલો કમ્પ્લીટ ખાલી થઈ ગયું. બે અહીંયા, બે ઓલી બાજુ, ઓલી બાજુ આપણે ઠાઠળ આવી ગયું, એ પાયો બુરવાનો છે. ચાલો હે ને બન્યા રહી ગયો, એક ફેરો ભરવા જવાનું છે. ફાઇનલી આપણે પાણા 5 ફેરા લઈ જવાનું, એ કમ્પ્લીટ ને પોગાડી દીધા. ને હવે છે ને આ લાકડા રે ને મોટા, એ શમશાન આપણે રામઘાટમાં આપણે હળદર આપણે મોકલવાના છે, કેમ કે આપણે ત્યાં કઈ કામમાં લાગે નહીં, એટલે ત્યાં મોકલી દઈ ને શમશાન ઘાટમાં ત્યાં કામ આવી જાય. ચાલો ડાયરો હવે હે ને તમે બનાવી ગયો વિડીયોમાં. આજ લાકડાનું કામકાજ છે એ પતાવી દેવી. મિત્રો ઓલા બોરડી ને આમ મોટું જબર ઝાડ હતું આપણે ઓલી બાજુ ઘરે બોરડીનું ઝાડ છે ને એ કરતા બદામનું ઝાડ ને એવડી મોટી અહીં બોરડી હતી ગયા, અહીંયા કાઢી નાખી આપણે. એના લાકડા છે જે આ બધા જાડા જાડા થડિયા ના એલોવેરા આપણે ઉગડ્યા હતા, એ અહીં ઢગલો મોટા નાના હજી સાફ થઈ જાય એટલે પાછું અહીં વાવેતર કરી દઈશું. સાંજના કમ્પ્લીટ 5 વાગી ગયા છે અને થોડું જે કામ હતું એ કામ પતાવ્યું અને જો હવે આરામ કરતા હતા. નહીં બા, ચા પાણી પી લીધા ચારના.
હા, ત્યારના પી લીધા તો
તો ગઈ રહ્યા હમણાં તો 2 દિવસથી રાતે પાણી જ વાળીએ. પમદી ચણ્યા પાયા અડધા અને અડધા ચણ્યા બાકી છે આજ.
બે પછી ઊંઘ ન આવે તો કીધું અડધો અડધો ટક વાય,
<laughs> એમ તો
એમ જાજુ પાવાનું નહીં એટલે ચિંતા નહીં, પાણીની આ ધરો
રાતે રાતે 1, 1:30, 2 વાગ્યા લગી વાળીને પછી બંધ કરીને સુઈ જવાનું.
વાળે વળે ઘડીક હોઈ જાય, થાકી ન રેવાય ને દુજાગરો ઓછો થાય.
બીજા દિવસે એક ઊંઘ આવી જાય.
હા, એક ઊંઘ લઈ લેવી એટલે વાંધો ન આવે.
આજે તે આપણે અહીં રજકો પાવાનો છે, ડુંગળી પાવાની છે અને હજી આપણે અડધા ચણા બાકી પાવાના.
આજે રજકો અહીં પાવાનો.
આપણે હાથે આગતા હતા ને એ ચણા પાવાના છે.
હા,
ચણા લગભગ આજ તો નહીં મેળ આવે, કેમ કે જીવામૃત પાવાનું લગભગ તૈયાર નથી થયું. કાલ મેળ આવશે ચણામાં.
તાઈન પડી જાય છે બહુ, આવડા છે ને તાઈન પડી જાય છે બહુ, તાઈન પડી ગઈ.
આજ તો હા આંચામ ચણા થોડીક ટાઈમ પડી ગઈ, આપણે 2 થી 3 દિવસનું મોડું થઈ ગયું, કેમ કે દાદાનું ઓલામાં પાણી જતું હતું એટલે કાંઈ મેળ આવ્યો નહીં પાવાનો, એમાં 2 દિવસનું મોડું થઈ ગયું.
બે હા, મોડું થઈ ગયું, પાણી પાવાનું પીળા થઈ ગયા, જાય મોડું થઈ ગયું બે દિવસ.
ચાલો હવે
આવડા હટ પાઈ દેવા થોડા.
જો કે એમાં મોડે ફરીને પાઈ દીધું એટલે બહુ વાંધો નથી આવે એવું હાલ છે બે દી. ને જો બધાને આપણે બુલેટ ઘાસ વાટી અને નાખી દીધું છે. અને હવે એને પાછા આપણે ઝીંઝવો ઘાસ નથી વાવ્યું મિત્રો, એ નીંદવા જવાનું છે. ને મારા ઝાંપે થોડુંક કામ છે, પાણા બાણા પીડ્યા હોય ને સરખા મૂકી દે.
આગળ થોડા પીન નાખો એટલે વાન આવી જાય.
આવી ગયું છે જ્યુસ. જો
સોનું ધૂળ પડે ને નવિયા.
હંસિકા શેનું જ્યુસ છે?
સફરજન.
સફરજન. એમાં પાણી છે નકરું?
હોય રહ્યું તો પેલી ઘડી
એમાં નકરું પાણી છે.
ઘાટું ઘાટું છે.
ના પાણી છે. વંશિકા વાટકામ લીધું. જો તમે શેનું જ્યુસ બની?
મેં દાડમનું બનાવ્યું.
જો
એ હારું લાલ લાલ.
દાડમનું જ્યુસ બનાવ્યું. દાડમ
એક દી મિક્સ કર્યું હતું ને.
પૂરું તારે કેવું પીવાનું?
હા,
એને દાડમનું પીવાનું.
થોડુંક નાખો.
ભેગું ના કરાય નહીં ભાઈ. વંશિકા બધું
થોડુંક નાખો.
કોક બોલ્યું કોઈ નથી.
આમ કાકા પાસે દેખાય તો ધાતુ
લાલ લાલ લોહી વાળું.
ઘરનું જ્યુસ જ કહેવાય ને. ઘરની આપણે ઘરે બનાવ્યું ઘરનું જ્યુસ જ કહેવાય ને. હા વેસાતું ભલે લાયા પણ ઘરે બનાવ્યું ને.
મેડમનું જ્યુસ જાવ નાખવું પડશે. કોઈ પીધું નહીં.
નાખી ન દેવાય, ફ્રીજમાં મૂકી દેવાય, ઠંડુ થઈ જાય એટલે મજા આવે પીવાની.
મજા આવતી,
નકર પૂરું પી જાતી.
દાડમનું જ્યુસ કોઈ ના પીધું. મેં બે ગોટલા પીધું, બાકી કોઈ ના પીધું.
ન મજા આવી, મજા આવી દાડમ.
હે મજા આવી ને
તો આ પી જાવ ને ગેસ કેટલા જવા
ભાઈ. હવે નાનચિકાએ નાખી દીધી. જો કા પોરીબેન, પોરીબેન,
ના મન ન જાય. મેં કીધું ખોલવાનું ન ભાવે. ટાટા બાય બાય કીધું.
પોરીબેન,
આનો ઓલો વાટકો ઢાંકતો.
હાલો પોરીબેન,
હાથ હાથ કરું ને પાછું હોય.
પોરેવ હાલો. હવે કિનપા જવાનું?
હાલો નીંદા જાવ.
હે
તું જા એમ કે છે.
આમ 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 જાવ છે.
સોના શું થયું સોનું ને?
એને કાન દુખે,
હે સોનું કાન દુખે? હાલો દવા લેવા જઈએ.
ઘડી કાન દુખે છે, ઘડી પેટું દુખે છે.
હાલો હે સોનું હાલો આપણે દવા લઈ આવીએ. હાલો એ પોપટ બોલે લીમડામાં ટી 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 ટી.
ટીપા પાડા ઘડીક બંધ થઈ જાય પાછું.
ઓલા પાંચસો ઓલા કણા છે.
આજે તાર બાપુ પાટો બાંધવા જવાના છે ને બે જાય.
બા ને ભાઈ જો શાકભાજી સુધારે, શાક વાલો દેશી.
ખોલીને મૂકી દેવી છાક.
હા શાક મૂકી દે. ભાઈ વીને આવ્યા તે પેલી ભરી અને કેવી મસ્ત મજાની વાલો ખડેલી કોક કોક નીકળતી એમાં.
કોક અમુક હોય.
અત્યારે થડેલી નીકળતી, ઓલખેર નીકળતી હળેલી.
સોનુબેન હા ઉકલે એ સોનુબેન ટાટા બાય બાય કેતો.
હું તો સંદૂર
સોનુબેન પૂરબેન તું શું કરે?
એમથી કાંઈ રાતો ઈ
એ નહીં,
તું શું કરે?
શિકાર ભગવાન તો એ સંદુનો
એ સંધુભાઈ
હે શું કરે તું?
બાય બાય કે
માવો બનાવો માવો.
વંશિકા ને ધ્રુવી બે કઈ કરે જો, ચારના દાંત કાઢે છે. હા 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 હા
લાવો આવી તો કુકડા આપણે ખાય.
પપ્પા મામો લાયા હતા ને તે સવારનો મામો
જો જો હું વાત કરો બે. હે
ગીત ગાવી એવી તમારું વનવા છે વનવા.
કલ્પે જો ઓલા કલ્પે તું શું કરે જ ને?
નાસ્તા કરી.
એ કાકા ખોળા કરે, ભૂખ લાગી ગઈ એટલે.
હે કલ્પે ભૂખ લાગી ગઈ?
હા, ભૂખ લાગી હતી ને ત્યાં નાસ્તો આવે.
નાસ્તો હાલે 6 વાગ્યાનો
હા બરાબર.
ને ચારના આમ તો લગભગ 4 વાગ્યાના વાત જોઈ કે ડોક્ટર આવે ડોક્ટર આવે, પણ ડોક્ટર હજી આવ્યો નહીં. આપણે ઓલી ટીલુને અને એને બીજાને કરાવવાનું રસી મુકાવવાની છે, એમ ડોક્ટર આવે પણ હજી કઈ આવ્યો નહીં. હા શેરભાઈ, એ શેરભાઈ, શેરુને ક્યાં કઈ હાંફા નથી થતું, મારે ઘુમરા માર્યા રાખે,
ઘૂમરા મારે.
આમ આવશે ઘુમરો મારી તો ગયો ને
એને બહુ ભૂખ લાગે.
અમથા નો આવે હાથ કરી હે.
હા શેરવા બહુ ભૂખ લાગે ને તને?
ભાગની બાય છે.
હવે આખો દી સણ્યા દોટ દોટ જ કરે, ભૂખ ન લાગે.
ચાલુ જ હોય પણ હાલવાનું ટરપર ટરપર, હેઠો બેહે જ નહીં ક્યાંય. જો સોના સોના સમજો તો.
સોનુબેન ને કાંટો ખડી ગયો જોઈને કાન દુખે,
હે સોનું કાંટો ખડી ગયો તારો?
કાન દુખે હે ને?
હે સોનું, સોનું બેન તો સામું નહીં જોતા.
ઈવળું ઈવળું કાઢે છે
આમ જો કાકાને બતાવી
ઈવળ કાઢે હે સોનું? છે ઈવળ?
જોઈ દેખાડવાનું.
હે
મારે ઘૂમરા મારે.
એ ઈવળ દેખાય. હા આ રે હો સોનું બેન ઈવળ લઈને આવ્યા. હે સોનું બેન કોક ખડેલી નીકળે આમાં.
અમુક છે કો.